ભાઈ, હું હવે ગોમડું છોડીને હોટલમાં જઉં છું રહેવા, એટલે તમારું શું કહેવું? તમે મને યાદ કરશો કે નહીં કરો, કે પછી તમે પછી મને ભૂલી જાઓ તમારા દોસ્તારને?
નું સમજાવું, મારું દિલ ક્યાં સમજે છે?
ઓહો, શું કીધું? તમારા દિલને ઘણું સમજાવો મારા ભાઈ, સમજાવો. હું જઈશ તો પછી તમને પણ લઈ જઈશ નોકરી કરવા, ભાઈ મજા આવી જશે. હોટલમાં રહેશું, ખાઈ પીને મોજ મોજ મસ્તી કરશું મારા ભાઈ. તમારે આવું છે કે શું કહેવું હોય?
તારું નામ.લઈને એ રડ્યા જ કરે છે.
કાલ મેં ઘરેથી ફોન કર્યો તો મને કીધું કે જવાના યાર, તારો ભાઈ, તારો દોસ્તાર ભાઈ બંધ રોવે. કેમ મારા ભાઈ રોય રોય કરો છો?
એ રડ્યા જ.
હું ભાઈ કોઈ હાવખે યાર કોઈ દેશ છોડીને જતો નહીં રહ્યો, ગામડું છોડીને જ હું પાછો આવીશ મારા ભાઈ. તમે યાર રોય રોય કરો છો, મને ખબર છે કે યાર તમે મારો ફોટો ભાળીને રો રો. કેમ મારા ભાઈ રોવો છો યાર? યાર મારા ભાઈ, અમો રોવાનું ના હોય. હું ધંધો કરવા ગયો છું, પાછો ગામડે આવી જઈશ યાર. તમે તો ખોટા યાર રોય રોય કરો છો યાર. ઘરેથી ફોન આવ્યો કે જવન યાર, તારો મિત્ર તો યાર આખો દિવસ રડ રડ કરે છે યાર. રોવાનું ક્યાં હોય મારા ભાઈ?
નથી સમજાતી મને મરજી કઈ તારી.
અલ્યા ભાઈ, આવું ના કરાય. ખબર છે મારી દોસ્તી ને તમારી દોસ્તી સાચી છે યાર, કોઈની તાકાત નહીં દોસ્તી તોડી શકે યાર. આવું ના કહેવાય. હું પાછો ગામડે મારા ભાઈ આવી જઈશ ચોક્કસ ભાઈ. હું પોત આવીને તમને મળવા આવવું પડશે ને. તમે યાર કોમ ધંધો કરતા નહીં યાર, તમને સાર વાઢવા ગાઢો તો સારે વાઢતા નહીં, ઢોરેને સાર નાખતા નહીં, સોણે નાખતા નહીં, તો શું કરો છો? કેમ યાર રોય રોય કરો છો? તમારો ભાઈ પાછો આવે છે તો ભાઈ.
દિલ તડપે છે જોઈ તસવીર તારી.
કાળી માં જય ગોગા મહારાજ, જય જગમાં. હું છું આપણો જવાન ઠાકોર ને તમને બધાને જણાવતો ખૂબ આનંદ થાય. તમારો ભાઈ કોમેડી વિડીયો લઈને આવ્યો છું, એકદમ ફક્ત મનોરંજન માટે કોમેડી વિડીયો લાવ્યો છું. તો કોઈએ દિલ પર લેવો નહીં, કોઈએ જરાય મન દુઃખ કરવું નહીં. ફક્ત તમારો ભાઈ, તમને તો ખબર છે, મનોરંજન માટે તમારી ખુશીઓને મારે મિત્રો તમને હસાવવા મારું કામ છે. તો મિત્રો, મારી કોમેડી વિડીયો જોવાનું ભૂલતા નહીં. લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આવા કોમેડી વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. કોમેડી વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેડી વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય જય માતાજી ભાઈ. લાવો.